નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન બે અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. આઠ વિધાનો પૂછાશે અને આઠ ગુણના. પ્રકરણ પાંચ. પહેલું છે, દરેક જનજાતિના સભ્યો સંયુક્ત કુટુંબ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. ખોટું. બે નંબર, વર્તમાન સમયમાં આદિવાસી સમુદાય લગ્ન પ્રસંગે જ પરંપરાગત પોશાક પહેરે છે, તો ખોટું. ત્રણ નંબર, સત્તરમી સદીના પ્રથમ દશકામાં અહોમ રાજ્યની વહીવટી વ્યવસ્થા કેન્દ્રીકૃત બની હતી, તો સાચું. ચાર નંબર, જનજાતિઓ સામાન્ય રીતે જંગલો અને દુર્ગમ સ્થળોમાં રહેતી હતી, તો સાચું. પ્રકરણ છ. પહેલું છે, વર્ષોથી આપણે આપણાથી ભિન્ન ભાષા કે રહેણીકરણી ધરાવનાર પ્રત્યે પોતાપણાની ભાવનાથી જોડાયેલા રહ્યા છીએ, તો સાચું. બે નંબર, ભારત સરકારે સ્વતંત્રતા બાદ વિચરતી અને વિમુક્ત જાતિઓને વિમુક્ત જાતિઓ તરીકે સન્માન આપ્યું હતું, સાચું. ત્રણ નંબર, નટ બજાણિયા નેસમાં રહે છે, ખોટું. ચાર નંબર, વિચરતી જાતિના લોકો માટે સરકારે ગૃહ ધિરાણ યોજનાઓ જાહેર કરી છે, ખોટું. પ્રકરણ સાત. એક નંબર, અલવાર સંતો શૈવ હતા અને નયનાર સંતો વૈષ્ણવ હતા, ખોટું. બે નંબર, કબીર એકેશ્વર પરંપરાના સૌથી મહત્વના સંત હતા, સાચું. ત્રણ નંબર, પ્રેમાનંદ ગુજરાતી ભાષાના આદિ કવિ છે, ખોટું. ચાર નંબર, મીરાબાઈ નાનપણથી કૃષ્ણ ભક્ત હતા, સાચું. પ્રકરણ આઠ. એક નંબર, મણિ પ્રવાલમ ગ્રંથ લીલા તિલકમ શૈલીમાં લખાયેલો છે, તો ખોટું. બે નંબર, રાસ એ ગુજરાતની આગવી ઓળખ છે, ખોટું. ત્રણ નંબર, ચિત્ર વિચિત્રનો મેળો સાબરકાંઠા જિલ્લામાં યોજાય છે, તો સાચું. ચાર નંબર, પલ્લીનો મેળો ગાંધીનગર જિલ્લામાં યોજાય છે, તો સાચું. પ્રકરણ નવ. રાજા સવાઈ જયસિંહે જયપુરની સ્થાપના કરી હતી, તો સાચું. બે નંબર, ગુરુ તેજ બહાદુરે પંજાબમાં શીખ રાજ્યની સ્થાપના કરી હતી, ખોટું. ત્રણ નંબર, છત્રપતિ શિવાજીના નેતૃત્વ હેઠળ મરાઠાઓએ દખ્ખણમાં છાપામાર યુદ્ધ પદ્ધતિ અપનાવી હતી, સાચું. ચાર નંબર, ઔરંગઝેબે છત્રપતિ શિવાજી પછી શિવાજીના પૌત્ર સંભાજીને કેદ કર્યો હતો, ખોટું. પ્રકરણ તેર. એક નંબર, હુલ્લડ એ કુદરતી આપત્તિ છે, તો ખોટું. બે, સુનામી એ માનવ સર્જિત આપત્તિ છે, ખોટું. ત્રણ, પૂરની આગાહી કરવી શક્ય છે, સાચું. ચાર, ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ નામના એકમમાં મપાય છે, સાચું. પ્રકરણ ચૌદ. માનવીની જરૂરિયાતો મર્યાદિત છે, ખોટું. બે નંબર, પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત નદી છે, તો સાચું. ત્રણ નંબર, ખનિજ સંસાધનોનું સંરક્ષણ પણ એક પ્રકારની બચત જ છે, તો સાચું. ચાર નંબર, સહારાના રણ વિસ્તારમાં કોલસો મળે છે, તો ખોટું.
પ્રકરણ સત્તર, બાળલગ્ન એક કુરિવાજ છે, સાચું. બે, સ્ત્રી અને પુરુષને એક સરખા કામ માટે સ્ત્રીઓને ક્યારેય વધારે મહેનતાણું આપવામાં આવે છે, તો ખોટું. ત્રણ નંબર, ભારતીય સમાજમાં છોકરાઓ અને છોકરીઓના ઉછેરની બાબતમાં ભિન્નતા પ્રવર્તે છે, સાચું. ચાર નંબર, કેન્દ્ર સરકાર દ્વારા દર પંદર વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે, તો ખોટું. પ્રકરણ અઢાર, એક નંબર, ઊંઘ એ માનવીને મળેલી સૌથી મહત્ત્વની ભેટ છે, ખોટું. બે નંબર, ખોરાક માનવીની પ્રાથમિક જરૂરિયાત છે, સાચું. ત્રણ નંબર, મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ઉત્તમ સાધન છે, સાચું. ચાર નંબર, રક્ષાબંધનની રાખડી આંતરપ્રદેશીય પત્ર દ્વારા મોકલી શકાય છે, ખોટું. પ્રકરણ ઓગણીસ, એક નંબર, મહોલ્લાની દુકાનો ચાર રસ્તાની આજુબાજુ હોય છે, ખોટું. બે નંબર, ગુર્જરી બજારમાં મોટા દુકાનદારોને રોજગારી મળી રહે છે, ખોટું. ત્રણ નંબર, મોલમાં વિવિધ બ્રાન્ડની અનેક વસ્તુઓ એકસાથે વેચાતી હોય છે, સાચું. ચાર નંબર, નિયંત્રિત બજારને માર્કેટિંગ યાર્ડ પણ કહેવામાં આવે છે, તો સાચું. પ્રશ્ન બે બ, બંધબેસતા જોડકા જોડો. એક પ્રશ્ન એટલે કે એક જોડકું પૂછાશે અને ચાર માર્ક્સનું હશે. પ્રકરણ પાંચ, વિભાગ અ અને વિભાગ બ આપેલા છે, તો એક નંબર છે એને જોડવાનું ચાર નંબર સાથે, બે નંબર છે એને જોડવાનું પાંચ નંબર સાથે, ત્રણ નંબરને જોડવાનું એક નંબર સાથે અને ચાર નંબરને જોડવાનું બે નંબર સાથે. પ્રકરણ છ, વિભાગ અને વિભાગ બ આપેલા છે, તો એક નંબરનું છે એને જોડવાનું ચાર નંબર સાથે, બે નંબરનાને જોડવાનું પાંચ નંબર સાથે, ત્રણ નંબરને જોડવાનું એક નંબર સાથે અને ચાર નંબરને જોડવાનું ત્રણ નંબર સાથે. પ્રકરણ સાત, વિભાગ અને વિભાગ બ. પહેલું નંબર છે એને જોડવાનું ચાર નંબર સાથે, બીજાને જોડવાનું ત્રણ સાથે, ત્રીજાને જોડવાનું પાંચ નંબર સાથે અને ચોથાને જોડવાનું બે નંબર સાથે. પ્રકરણ આઠ, વિભાગ અ વિભાગ બ. પહેલા નંબરનાને જોડવાનું પાંચ નંબર સાથે, બીજાને જોડવાનું ચાર સાથે, ત્રીજાને જોડવાનું બે નંબર સાથે અને ચોથાને જોડવાનું એક નંબર સાથે. પ્રકરણ નવ, વિભાગ અ વિભાગ બ. પહેલો નંબર છે એને જોડવાનું ચાર નંબર સાથે, બીજા નંબરને જોડવાનું ત્રણ નંબર સાથે, ત્રીજા નંબરને જોડવાનું પાંચ નંબર સાથે, ચોથા નંબરને જોડવાનું એક નંબર સાથે. પ્રકરણ તેર, વિભાગ અ અને વિભાગ બ. એક નંબર છે એને જોડવાનું ચાર નંબર સાથે, બીજાને જોડવાનું પાંચ નંબર સાથે, ત્રીજાને જોડવાનું એક નંબર સાથે અને ચોથાને જોડવાનું બે નંબર સાથે. પ્રકરણ ચૌદ, વિભાગ અ વિભાગ બ આપેલું છે. પહેલો નંબર છે એને જોડવાનું ત્રણ નંબર સાથે, બીજા નંબરને જોડવાનું પાંચ નંબર સાથે, ત્રીજા નંબરને જોડવાનું ચાર અને ચોથાને જોડવાનું બે નંબર સાથે.
પ્રકરણ સત્તર, વિભાગ અને વિભાગ બ. તો એક નંબરનું છે એને જોડવાનું ચાર નંબર સાથે, બે નંબરનું છે એને જોડવાનું પાંચ નંબર સાથે, ત્રણ નંબરનું છે એને જોડવાનું બે નંબર સાથે અને ચાર નંબરનું છે એને જોડવાનું એક નંબર સાથે. પ્રકરણ અઢાર, વિભાગ અ વિભાગ બ. એક નંબરનું છે એને જોડવાનું પાંચ નંબર સાથે, બે નંબરનું છે એને ચાર સાથે, ત્રણ નંબરનું છે એને એક નંબર સાથે જોડવાનું અને ચાર નંબરનું છે એને ત્રણ નંબર સાથે જોડવાનું. પ્રકરણ ઓગણીસ, વિભાગ અ વિભાગ બ. પહેલા નંબરનું છે એને જોડવાનું ચાર નંબર સાથે, બીજાને જોડવાનું એક નંબર સાથે, ત્રીજાને જોડવાનું પાંચ નંબર સાથે, ચોથાને જોડવાનું બે નંબર સાથે. પ્રશ્ન બે ક, તમને આપેલા ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સંજ્ઞાઓ કે શબ્દ વડે યોગ્ય સ્થાને દર્શાવો. એક પ્રશ્ન પૂછાશે, એટલે કે પાંચ વિગત, એટલે આમાંથી પાંચ નામ લખવાના આવશે, કોઈ પણ પાંચ લખવાના આવશે, એ પાંચ ગુણના હશે. તો અહીં આપણે નામ આપ્યા છે એ આપણે નકશામાં દર્શાવવાના છે. તમે સંકેત કરીને દર્શાવી શકો અને નામ પણ લખી શકો. તો આ નામ છે આપણે નકશામાં દર્શાવીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા નામ એ લખેલા છે, એ પ્રમાણે તમારે નામ લખવાના આવશે. આમાંથી કોઈ પણ પાંચ લખવાના આવશે. તો આ પ્રમાણે તમારે જોવાનું, સિંધુ નદી હોય તો એ દર્શાવવાની, દિલ્હી હોય તો અહીં દર્શાવવાનું, ગંગા નદી, તમે નદીનો સંકેત પણ કરી શકો અને નામ પણ લખી શકો. મેં એ નામ લખ્યું છે. એ રીતે તમારે આ બધા નામ અહીંયા નકશામાં જોઈ લેવા અને એ પ્રમાણે તૈયાર કરવાનું અને પરીક્ષામાં આમાંથી લખવાના આવશે. આમાંથી કોઈ પણ પાંચ નામ લખવાના રહેશે. તો બરાબર નકશામાં જુઓ, મેં લખેલા છે એ પ્રમાણે તૈયાર કરવાના જે નીચે છે હિન્દ મહાસાગર, અહીંયા આવશે તમિલનાડુ, અહીંયા આવશે ગોવા, અહીંયા આવશે બંગાળનો ઉપસાગર. એ પ્રમાણે બધા જ નામ લખેલા છે, એ તમારે તૈયાર કરી લેવાના. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને.